નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કચ્છમાં પ્રાથમિક શિક્ષકોની ઘટ છે, પણ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક હાઈસ્કૂલોમાં 284 જેટલા શિક્ષકોની મોટી ઘટ છે. મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને પ્રાથમિક સાથે હાઈસ્કૂલોમાં પણ ઉચ્ચ શિક્ષણ ક્ષમતાથી મળતું નથી. તેથી કચ્છના વિદ્યાર્થીઓ અન્ય જિલ્લાના વિદ્યાર્થીઓ સામે પાછળ રહે છે.
પ્રાથમિક શિક્ષણ વિભાગમાં શિક્ષકોની હજારોની ઘટ છે, પણ માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં પણ સંખ્યાબંધ ગુરુજનોની ઘટ છે. તેથી કચ્છના વિદ્યાર્થીઓ અન્ય જિલ્લાની સ્પર્ધાઓમાં રેન્કિંગમાં ખૂબ જ પાછળ રહે છે. ચાલુ સાલે 20 નવી હાઈસ્કૂલોને મંજૂરી અપાઈ, પણ ગુરુજનો નીમવા માટે ગાંધીનગરની રફતાર સુસ્ત છે. કચ્છમાં હાલે 207 સરકારી અને 94 ગ્રાન્ટેડ હાઈસ્કૂલો છે. આટલી હાઈસ્કૂલના સંચાલન માટે ડીઈઓ ઓફિસમાં સ્ટાફ જ નથી. હાલમાં સાગમટે ભુજથી જિલ્લા બહાર કારકુનોની બદલી કરાઈ અને ડીઈઓ ઓફિસ સ્ટાફની અછતનો તીવ્ર સામનો કરે છે, પણ ગાંધીનગરના શિક્ષણ વિભાગ બદલી કરે છે પણ સાથે નિમણૂક આપતા નથી, એટલે કચ્છને ભોગવવું પડે છે. કચ્છમાં 94 ગ્રાન્ટેડ સ્કૂલોમાં ઉચ્ચ માધ્યમિક વિભાગમાં 373 જગ્યા સામે 313 જગ્યા ભરાયેલ છે અને 60ની ઘટ છે. જ્યારે માધ્યમિક વિભાગમાં 507 જગ્યા સામે 474 જગ્યા ભરાયેલી છે, 33 જગ્યા ખાલી છે. આમ ગ્રાન્ટેડ સ્કૂલોમાં કુલ 93 ગુરુજનોની ઘટ છે. ત્યારે સરકારી 207 હાઈસ્કૂલોની સ્થિતિ જોઈએ તો માધ્યમિક વિભાગમાં 648 મંજૂર થયેલ જગ્યા સામે 552 જગ્યા ભરાયેલ છે, આમ 96 જગ્યા ખાલી છે. જ્યારે ઉચ્ચ માધ્યમિકમાં 418 સામે માત્ર 230 જગ્યા ભરાયેલ છે, આમ 188 જેટલી જગ્યાઓ ખાલી છે. આમ ઉચ્ચ શિક્ષણની હાલત ગુણવત્તા કફોડી સ્થિતિમાં છે.
સરકારી સ્કૂલોમાં કુલ 284 જગ્યાઓ સરકારી હાઈસ્કૂલમાં ખાલી છે. એ રીતે પ્રાથમિક સાથે હાઈસ્કૂલમાં પણ કચ્છના મધ્યમ વર્ગીય બાળકોને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપવા ગુરુજનો જ નથી. 1977ના સેટઅપ પ્રમાણે ડીઈઓ ઓફિસમાં કર્મચારીઓની જગ્યા મંજૂર છે, તે પણ મોટે ભાગે ખાલી છે. ત્યારે હાઈસ્કૂલો વધ્યા કરે છે અને ડીઈઓ ઓફિસના વહીવટ માટે સ્ટાફ નથી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 13 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.